એ એ નહીં તો તું તો લાલા
હાજી ના એ છે. તમે તમે શું કીધું?
શું
ગોતવા મેલ્યો તો હું તો ગોતી આવ્યો.
આ ઉપર ઉપર આ આ મારે છે ને આટલું થોડું લઈને આમ મિલે છે કે છે જો આવું કરવાનું ખાલી આ ઓમ ઓમ કરવાનું છે.
હમ
અરે ભાઈ નાખી પાવડો.
કોમ
અરે હમણાં મિલું તો ઉપર છે તો કશું આવડતું નહીં, તો ઢગલા ઢયા આવતું નહીં ઉપર. એ હારું તો ના આવડતું તને જિંદગી માં નહીં આવડે, તું આવું કરીને નહીં એટલે તું અભર પેલું પેપર ઉપર દાદરું વાંચી દે છે ફટાફટ લેતા હવે. એ હારું હેડ હવે ફટાફટ ફટાફટ હેડ છે હવે.
ઉપાડો.
આ તો મારી ખોજી નાખી છે.
એટલે તમે જે રાખો ગઈ
તું નહીં ભવાના નહીં શું આવું કરે છે?
તમે આ ગોડા નહીં તો તમે જેટલી વાઢવાની કીધું એટલે હું વાઢી.
આમ શાંતિ ભરા નહીં દે ભાઈ, એ કશું વાંચ્યું તો આવડતું નહીં, કશું આવડતું જ નહીં પૂછું.
મને આવડે પતા તમે શીખવાડતા નહીં.
અલ્યા એમાં શીખવાડે ના કશું ના બોલ્યા.
શીખવાડવાનું આવે
એ હારું હે જન
તો મને ચી ના આવડ્યું
હું તો ધ્યાનો તો તાની શીખવાડતા તમાર કાકો.
તે મ મ મ મને તમે શીખવાડાવો
અલ્યા તો શીશી આવતો હોય તો તાઈ.
તો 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 પછી તમે શીખવાડતા નહીં.
અલ્યા હે હવે તો તું કશું આવડે નહીં અમે તો કમે ઊંધા તું અમે પાડું આવી છે. લે પકડો એક મેલો તમને લે આ જવા તોતલા ઘેર.
વાટું વારવા નહીં.
અરે મને કશું આવડતું છે નહીં,
હવે તમે શીખવાડો, હવે મને આવડશે.
તે કશું આવડતું નહીં, હું તને જાનો શીખડાવું છું કે છે.
હવે આવડશે બસ.
એ હારું હવે એક જ વખત શીખડાવું અને પાણી નહીં શીખડાવું હો. અને તારા દૂર ને હું જોકર વાતો નીકળ છે રાખજે, મેં ગાડી પર નહીં શીખડાવું.
સારું
હારું હારું કીધું મેં કશું આવડતું છે નહીં. લે ફટફટ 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 મોટો ભારો કરવાનો છે. આ શું કર્યું તું? એ
સારું વાડી.
આટલી તકડી?
તો તમે જેટલી વાટી એટલે હું વાટી.
અરે મોટો ભારો કરવાનો તો.
બારોમાં કરતા નહીં આવડતું, તમે કરી આલો.
અરે હું તો કશું આવડતું નહીં, હું જાણું તો શીખડાવું છું કે છે.
આવડે પણ તમે શીખવાડો તાણી કે.
અલ્યા હું બધું મોટો ભાયો કરશે અને તું આટલું ચકડું ખો કરી તું તાર આ બહેણા તો ગલા મેં નો ઉતરે એટલું ચકડું તું વાઢ્યું છે.
હા,
બોલો શું કરવાનું?
હું કરું?
શું હું કરું? અલ્યા હવે ફટાફટ બીજું વાત હવે.
બીજું જ મને નહીં આવડતું તો તમે વાઢો ને એટલું હું વાઢું.
જો ભાઈ હું તને શીખડાવું જીમડામાં પછી તને વાઢવાનું ચલ લે ઓલા રાજડું મોટો ભારો
આવ આવું તો મને આવડે.
તાર ફટફટ જાય જો. એ છોકરા,
જો જો હમણાં મોટો ભારો થઈ ગયો.
એ છોકરા શું કર્યું?
વાઢ્યું સારી.
અલ્યા અમારી વાઢવાનું તો એ શું કર્યું તું એ?
તમે જેવું કીધું એવું હું કર્યું.
અલ્યા તું તો તું તો હા ડબલું છે એક નંબરનું કાટ ખાઈલું.
તો તમે જેવું કીધું એવું હું કર્યું.
અલ્યા હું જો કર્યું હું તો ના કરવાનું જોઈએ, હું તને શીખડાવું.
હું
જે હું તને નેનું વસ્તુ એમને ખાલી શીખડાવવા કહું અને તાર શું કરવાનું કહું? હું જીવ નેનું કર હું તને મોટું બધું કરવાનું.
હમ
જો સર ધૂળ ચકડી હું તો વાડીને શીખડાઈ એ બધા આખો ભારો કરી દેવાનો. અને પેલો બધા ખાલી ગારો કહેતો તો એ ગારો થોડો ચકડો હોય ને કહું તો તાર ખાસું બધું અસલ સાફ કરી દેવાનું હો.
હમ
એ હારું હારું ફરવા જાય વાઢવા.
વાઢવા.
એ દૂધરા લે મને દાતું હોય જોઈ.
હમ
હા થોડો ઉઘાડ ગાડો છે એટલે પેલો પેન નંબર બાર ઉકાશે કરવાનો એટલે જા બાર ઉકાઈ જા ફટફટ.
બાર હુકાય બાર.
જો મોય ઉકાશે ને એટલે બાર ઉકાવ થાય. આ તડકો ગાઢો છે ને એટલે ફટફટ જા બાહો.
એ હારું.
એ હારું હું વાઢું એટલે કરા.
ઓને હેડવાન કીધું એટલે મારે દોડવું પડશે. ઈ ઈને ઈમ ઈમ કીધું હતું કે એ હું હું થોડુંક તો તાર વધારે કરી દેવાનું.
આ કૂતરો થઈ ગયો હાલ તો હું એકલો ઊભો તો યા પેલો રહ્યો. ફટફટ જો નાખું નકર તો મેં આવશે. આ તો આવતો કરતો જો અંધારું છે હાલ તડકો ગાચી પાહો બરોબર નાખું. હમ એટલો તાપ લાગે છે મારો બેટો. હા હવે પેલી સાઈડ જઉં મેં કા કર્યા તાપ ના લાગતો હોય તો. હમ અલ્યા, આ મકા તો ઇનથી કુંડો તાપ લાગે છે. હા, લે તો હવે ઘેર થોડી સાર પડી છે એટલે બપોર પછી થોડી વાઢ્યો. હમ તોતરા વધાયો, અમે ઘેર તો થોડી પડી છે. તો ના તૂતરું બોલો, હું ખાઈ આમ વાતે શીખડાવ, ઓમ કરો તે એ મારું બેટું ઓમ ઓમ કરે, વાતે આવડતું નહીં. બોલો શું કરવાનું? એટલું ગોળું છે ને આવી આવી ઉભે તો આ ગુજરાતમાં ના આવ્યો ને તો સારું હતું. એટલે પાડોશમાં આમ કીધું કે મુજાગરો લઈને આવ્યો પૂરી વળી. આ શું કરવાનું આ તતરાનું? તો ફટફટ કે ઘેર દઉં, એટલો તાપ લાગે છે ને પાહો આ વાદળ લીધે. હમ કંટાળી ગયો આ તૂતરાની લીધો. અલ્યા, આ તૂતરા તો બધા બાર હુકવી દીધો. એ તોતરા, આ બધા પોતાની બાર આ બાર હુકાવા કીધું તું.
એટલે તમે તો કીધું તું.
અલે હું શું કીધું તું? અલે હું તો એવું કીધું તું કરવાનો પેલો ધોળો પેન્ટ હતો એનો બાર હુકવાનું કીધું તું હું તો ખાલી.
ઈ નહીં, બીજું કો કીધું તું.
અલે હું હારે જ કીધું તું.
ના, તમે કોક બીજું કીધું તું.
અલે હું હારે જ કીધું તું. અને હવે આ બધે તો બાર હુકવ્યા અને મેં આજે બધા પલળી નહીં હવે.
તમે શું કીધું તું કહો?
હા.
હું તમને એક લેગો હું કમ કમ તો તાર બધા ઉકળી દેવાનો. આટલી ચકડા સાર વાટી કમ તો તાર ખાસી વાટી દેવાની. આ ગ ગ ગ ગારો આટલો ચકડો ઓમ કરવાનો એટલે તાર ખાસું કરી દેવાનો. એટલે તો તમે કીધું તું.
અલ્યા, તું એ હાફસી હારું હારું તો હુકમ છે હવે ભાઈ પલળશે ભાઈ ફોન ઉપર લેવા પડશે તાર.
એટલે પંદર બા બાર તો બાર હુકવી દીધો, પણ ઓની જગ્યા નથી એટલે ઓન ઓય રાખ્યું.
હા હા, એ હારું હારું, પણ હવે પલળશે તો શું કરશે? તાર લેવડાવવા પડશે બા.
એ હારું.
એ હા, આ દાંતડું એટલે વળગાડ નાખું.
એ હા,
અલ્યા, પણ હવે આ શું કર તું ભાઈ, શું કામ વળગાડે કે છે તું?
તમે તો કીધું તું.
અલ્યા, નતો વળગાડવાનો, ખાલી એકલો પેલું ધોળો પેન જ વળગાડવાનો હતો ભાઈ. આ બીજા બધા તો મોય હુકવી દો ફટોફટ.
હમ
ઉવે ઉવે. અલ્યા, હું હું આમ સાર વાટતો હતો ને તે બહુ તાપ લાગે ને એટલે કીધું બપોરે પછી વાઢ્યો તું વટાય.
ઓ હવે.
આ આ વાઢ્યું એવું ના વાટતો પાહો.
એ હારું,
આ બાજુ કરે પણ હું જેવું કરતું એવું તો શું કા કરતું તું કેજે?
તમે તો કીધું તું.
અને બપોર પછી એવું કર્યું તો હો લાગજે ફટ ઘેર એક જ ફેરામાં. હા હા, વાડી ફટફટ શું કરે છે બાઉ?
હા,
એ હારું હારું, બેસે ફટાફટ.
તમે તો બેઠો જ છો ને.
એ હારું. હા, અરે તાર ગુજે કાજે.
તમે તો કીધું.
અરે ઊભું થા, સોની મને ઊભું થા. હું શું કીધું?
તો તમારી એક વાત યાદ કરો.
શું?
પેલે કીધી હતી.
અલ્યા ઓવે ઓવે, આખું દા તો હીરું નીરું કીસી આ જુસી તે. આ તો હીરું નીરું વળી કે કે કરશે આખું દાડો.
તાણી.
એ દૂધડા, આ ખાઈને આવે છે એ તો થોડું ખંજે.
હા,
આ દૂધડા, શું ખાય છે?
તમે તો કીધું તું.
શું કીધું તું?
એક વાત યાદ કરો.
અલ્યા, હવે મારે કશું બોલવું નહીં, નકર દૂધ તો મને મીને છે. આ એક વાર એક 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 વાત યાદ કરો, આખું દાડો આખું દાડો. આ દૂધડા, ચમ દીધું કાજે?
તમે તો કીધું તું.
ચમ દીધું કાજે? આ બંડાને કમણે આ જુસી તે વગર ગમનું દઈ જુસી.
વગન કોમ નહીં દીધું પાઉ.
બંધા હવે.
બને જ છું.
અહીંયા બધું બધું ઠોકે છે આજે તો. હવે કે કોમ નહીં, બધા પટી જાય. બંડી ઉકાઈ જશે, ઉકાઈ જશે એટલે મોય વળગાડ છે તૂટડે. હમ ઉકાઈ જશે, થોડી થોડી ખાલી પહેરી છે.
શું ગોતો?
લે, કોઈ નહીં કોઈ નહીં, આ બંડી ચેક કરું છું. હમ આ તૂતડા, આ આ દેખાય છે દોરી દોયડો દેખાય આજે.
હમ લાવો.